નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને તોફાની આગાહી કરવામાં આવી છે. આજથી લઈને પહેલી તારીખ સુધી કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 152થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. 8 તાલુકામાં વરસાદ 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. તેમણે આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. તો 2થી લઈને 5 જુલાઈમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અને 5થી 12 જુલાઈએ અન્ય રાજ્યોમાં ભારે વરસાદ આવી શકે છે. ગુજરાતમાં 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું કે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદ આવી શકે છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમકોડી શકે છે. તો આજે નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ વધતા મચ્છીમારોને દરિયામાં ન જવા સૂચના અપાઈ છે. 30 જૂને ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 1 જુલાઈએ વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ પડી શકે છે. 1 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 જુલાઈએ નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈમાં પણ વરસાદ કેવો રહેશે તે અંગેની પણ આગાહી કરી છે. 11 જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારની સફેદ દેખાય તો 3.25 દિવસ વરસાદ રહેવાની શક્યતા છે. 15થી 16 જુલાઈએ રાજ્યમાં પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા છે. 17થી 18 જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. 19થી 22 જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.